આજરોજ 15મી ઓગસ્ટ 2025 સ્વતંત્ર દિવસ નિમિત્તે આદિવાસી એકતા સંગઠન ચણવઈ, જિલ્લા પંચાયત સભ્ય શ્રીમતી તેજલબેન નવીનભાઈ પટેલ અને જુજવા પાથરી ગામના સરપંચ શ્રી અશોકભાઈ દ્વારા આવનારા ગણેશ ચતુર્થીના તહેવારના ભાગરૂપે કોલખાડી પાસે ગણેશ વિસર્જનની જગ્યાની આજુબાજુ સાફ સફાઈ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ ચણવઈ ગામના તમામ ગણેશ મંડળોના યુવા મિત્રો દ્વારા રાખવામાં આવ્યો હતો. અહીંયા ચણવઈ, જુજવા, પાથરી, ગાડરિયા, ભોમાપારડી, અટક પારડી ગામોના અંદાજે 60 જેટલા ગણેશ મંડળોના ગણેશજીને વિસર્જન માટે કોલખાડી પાસે લાવવામાં આવે છે. વિસર્જનના સમયે અહીંયા આવતા ભક્તજનોને અગવડતા ન પડે એ માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાફ સફાઈના કાર્યક્રમમાં ચણવઈ ગામના યુવા મિત્રોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
સોની નહીં રોપું, મારી ઝાડ છે ને 500 ઝાડ મેં જાતે રોપેલા. હારા બીજા ખોદેલા, પણ બધા દોરડી કાપીને મેં રોપેલ છે મારી વાડી.
જય આદિવાસી.
અમે બે જ છે, પણ અમે બે જ આદિવાસી.